મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, હાલમાં આપણી પાસે આપણી ચેનલ પર જંગીર કંપનીનું આ જે છે થ્રેસર એ વેચવા માટે આવી ગયું છે. અને મિત્રો, હાલ મગફળીની મોટી એવી સિઝન ચાલી રહી છે ને ત્યારમાં આ જે જંગીર કંપનીનું થ્રેસર છે એ વેચવા માટે આવી ગયું છે. તમે જોઈ શકો છો, એંસી ટકા જેવા ટાયર છે અને એકદમ ટીપટોપ કન્ડિશનમાં આ જંગીર કંપનીનું થ્રેસર છે એ વેચવા માટે આવી ગયું છે. અને મિત્રો, આ થ્રેસર છે એ તમે આસાનીથી ખરીદી શકો છો. તમે જોઈ શકો છો, પહેલાં તો તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે સારી એવી કન્ડિશનમાં આ થ્રેસર જોવા મળે છે. મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ છે. બે હજાર એકવીસમાં આ ભાઈએ નવું ખરીદેલું છે. વન ઓનર થ્રેસર છે અને આસાનીથી તમે ખરીદી કરી શકશો આ થ્રેસરની. તો મિત્રો, તમે જોઈ શકો છો એ જ પ્રમાણે આ થ્રેસર સારી એવી કન્ડિશનમાં જ જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આ થ્રેસર હાલમાં જ વેચી નાખવાનું છે માલિકને. તો હાલ સિઝન લેવી હોય કોઈ પણ ખેડૂત ભાઈને તો આ થ્રેસર આસાનીથી લઈ શકે છે. થ્રેસરની બધી માહિતી ડિસ્પ્લે ઉપર જોઈ લઈએ તો આ થ્રેસર વેચવાનું છે. મોડલ બે હજાર એકવીસનું છે, વન ઓનર છે. ગામ લીંબડીમાં જોવા મળશે, તાલુકો લીંબડી છે, જિલ્લો સુરેન્દ્રનગર છે. માલિકનું નામ રામદેવભાઈ છે અને કિંમત મારા રામદેવભાઈએ બે લાખ ને પંદર હજાર રૂપિયા રાખેલી છે. અને મિત્રો, રામદેવભાઈનો મોબાઈલ નંબર માલિકનો તો નીચે વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે મોબાઈલ નંબરને તમે આસાનીથી આ રામદેવભાઈને ફોન કરીને તમે આ થ્રેસરની ખરીદી કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.